Papa Pagli.
આપણે એક રમત રમવાની છે, રમવી છે બધાયને? ચાલો, આપણી જમણી બાજુ કઈ બાજુ છે? આ બાજુ, સરસ. અને ડાબી બાજુ કઈ બાજુ છે? આ બાજુ, સરસ. તો તમને જમણી બાજુ કહું ને તો તમારે આ બાજુ કૂદકો મારવાનો, તમારા જમણા હાથ બાજુ, અને ડાબી બાજુ કહું તો તમારે તમારા ડાબા હાથ બાજુ કૂદકો મારવાનો. ચાલો, બધા રેડી? ચાલો, જમણી બાજુ. ચાલો, ડાબી બાજુ. ચાલો, જમણી બાજુ. ચાલો, ડાબી બાજુ. જમણી બાજુ. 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 ડાબી બાજુ. સમજાઈ ગયું જમણી બાજુ કોને કહેવાય ને ડાબી બાજુ? ચાલો, જમણો હાથ ઊંચો કરો જી. ચાલો, ડાબો હાથ ઊંચો કરો જી. સરસ. ચાલો, તાલી પાડો. ફૂલ બનાવી દ્યો.